વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ શીલજની બાળકોના ગ્રાન્ડ પેરેન્ટ્સ સાથે અનોખી ઉજવણી. ચૌદમી ડિસેમ્બરના રોજ વેદાંત ઇન્ટરનેશનલ શીલજ સ્કૂલે અપાર ઉત્સાહ અને પ્રેમ સાથે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની આનંદપૂર્વક ઉજવણી કરી. આ ઇવેન્ટમાં બાળકોના દાદા દાદીની હૃદયસ્પર્શી હાજરી જોવા મળી, જેણે તેને ખરેખર યાદગાર પ્રસંગ બનાવ્યો હતો. પ્રિન્સિપલ પ્રીતિ શર્માએ દાદા દાદીનું ઉષ્માભર્યું સ્વાગત અને સન્માન કર્યું, ભાવિ પેઢીને ઘડવામાં તેમની અમૂલ્ય ભૂમિકા બદલ આભાર વ્યક્ત કર્યો. તેમને તુલસી ક્યારે સાથે અભિનંદન કરવામાં આવ્યું. આ ઉજવણી ઉત્સાહપૂર્ણ *નૃત્ય અને સ્ટેજ પર્ફોર્મન્સથી ભરેલી હતી, જે અમારા વિદ્યાર્થીઓની પ્રતિભા અને આનંદનું પ્રદર્શન કરે છે અને મહેના મહેમાનોમાં સ્મિત ફેલાવે છે. આ પ્રસંગનું સમાપન એક સ્વાદિષ્ટ *નાસ્તો સાથે થયું, જે પ્રેમથી પીરસવામાં આવ્યું, જે દિવસને વધુ વિશેષ બનાવે છે. અમારી સાથે જોડાયા અને આ ઇવેન્ટને અસાધારણ બનાવવાની તમામ પેરેન્ટ્સનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
Twinkle Keshwala, Principal of Vedant International Pre School, Shilaj. આજે અમે શીલજ સેન્ટરમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરી રહ્યા છે. ત્યાં સૌથી વધારે નાના નાની અને દાદા દાદી આવેલા છે આજે એના ગ્રાન્ડ ચિલ્ડ્રન સાથે. હવે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે સ્કૂલમાં ઉજવવાનું એક મહત્વનું કારણ એ બી છે કે આજના જમાનામાં બધા છોકરાઓ છે ખાલી મમ્મી પપ્પા સાથે રહેતા, અને ગ્રાન્ડ પેરેન્ટ્સની ઇમ્પોર્ટન્સ ખબર નથી હોતી. તો અહીંયા બાળકો આવે, ગ્રાન્ડ પેરેન્ટ્સને રિસ્પેક્ટ આપે, એનો પ્રેમ અને હરખ અને ઉલ્લાસથી એનો ઉજવણી કરે. જાણે કે અમે એનું welcome બી કર્યું તો તિલક અને અ, પગે લાગીને કર્યું, તો એને ખબર પડે કે આ વસ્તુ આપણું કલ્ચર છે, ઇન્ડિયન કલ્ચર છે, કે આપણે ફેમિલી બોન્ડિંગ કેવું હોય. અને દાદા દાદીને પણ એવું હોય કે આપણે ગુજરાતીમાં કહેવત છે કે મૂળ કરતા વ્યાજ વધારે વાલું હોય, એટલે એને બી એના બાળકોના બાળકો સાથે વધારે એન્જોય કરવા મળતું હોય. એને પોતાના બાળકોની સ્કૂલનું એટલું ઇમ્પોર્ટન્સ ના હોય જેટલું એના એના ગ્રાન્ડ ચિલ્ડ્રનની સ્કૂલે શું થતું, એ લોકો છોકરાઓ સ્કૂલમાં શું કરતા હોય એ જાણવામાં વધારે રુચિ હોય, એની સ્કૂલ જોવામાં બહુ રુચિ હોય છે. એટલે આજે એટલા હરખથી આવ્યા છે ને દાદા દાદી કે મારા છોકરાના છોકરા સ્કૂલે શું કરશે. હવે છોકરાઓ બી એના દાદા દાદી માટે આજે ગીત ગાશે, એના વિશે કંઈક બોલશે, એને પ્રેમથી આવકારશે, તો એ લોકોને બી બહુ મજા પડશે કે ના, અમારા છોકરાઓ સ્કૂલમાંથી સારા સંસ્કાર શીખે છે અને સારી વસ્તુ શીખે છે. અને દાદા દાદી માટે બી અમે ગેમનું આયોજન કર્યું છે.
Sapna Gadiya, Center Head of Vedant International Pre School, Shilaj. મારી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ શીલજ એટલે વેદાંત એટલે આપણે ઓવરઓલ પરફોર્મન્સ પર ધ્યાન આપવાનું છોકરાઓના, જેમ કે એ લોકો માટે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ કરીએ છીએ. કોમિકોન, ચિલ્ડ્રન્સ ડે હતો તો કોમિકોન કર્યું. હવે આજે અમે લોકો દાદા દાદીનું ગ્રેન્ડ પેરેન્ટ્સ ડે કરીએ છીએ. પછી ક્રિસમસ આવશે એટલે ક્રિસમસ કાર્નિવલ કરશું. એ રીતે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ અમે લોકો કરતા રહેતા હોય છે, જેમાં બચ્ચાઓને અને પેરેન્ટ્સ હોય છે. ફાધર્સ ડે થાય છે અમારે ત્યાં, મધર્સ ડે થાય છે, તાકી બચ્ચાઓને એક ફેમિલી બોન્ડિંગ વિશે ખબર પડે. તે ઉપરાંત અમે લોકો નવરાત્રી, દિવાળી એ પણ એટલા માટે કરીએ છીએ સેલિબ્રેશન કે એમ નહીં કે ફક્ત આ બચ્ચાઓ કલરફુલ કપડાં પહેરીને આવ્યા ન થયા નહીં, એમાં અમે લોકો ક્યારેક ડ્રામા, ક્યારેક એક્ટિંગ એવી રીતે કરીને એ લોકોને મહત્વ સમજાવીએ છીએ કે આપણે ફેસ્ટિવલ શું કામ ઉજવીએ છીએ. તે ઉપરાંત બચ્ચાઓને માટે અમે લોકો એ લોકોનો કોન્ફિડન્સ વધે એટલે રાઇઝ એન્ડ શાઇન કરીને અમે લોકોએ પ્રોગ્રામ શરૂ કર્યો છે. એમાં રોજ છોકરાઓ બે બે, ચાર ચાર છોકરાઓ સ્ટેજ પર આવે, એ લોકો માઇકમાં બોલે, જેનાથી એ લોકોનો કોન્ફિડન્સ બૂસ્ટ થવા માંડ્યો છે અને જેનાથી મારા પેરેન્ટ્સ બધા જ ખુશ છે અને મારા છોકરાઓનો બી કોન્ફિડન્સ લેવલ વધવા માંડ્યો છે કે મારું આજે વેદાંતનું છોકરું ક્યાંય પણ જાય તો કોઈ બી આરામથી એની છટા જોઈને જ ખબર પડી જશે કે આ વેદાંતનું છોકરું છે એમ કરીને.